જય માતાજી. નવરાત્રિ દરમિયાન મા શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રિમાં નવ દિવસ કઠોર ઉપવાસ અને અનુષ્ઠાન કરે છે, જેથી મા ભગવતીની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. નવરાત્રિના આઠમા દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા મોટા યજ્ઞો થાય છે. નવરાત્રિમાં માતા ભગવતીની આરાધના કરવાનું ખાસ વિશેષ મહત્વ છે. પહેલાં ગરબા શેરીઓમાં કે ગામના ચોકની વચ્ચે થતા હતા, પરંતુ હવે તો આનું સ્થાન પાર્ટી પ્લોટોએ લઈ લીધું છે. પહેલાં જે ગરબાઓ ગવાતા હતા તે તો બધા જાણે અત્યારે નામશેષ થઈ ગયા છે. પહેલાં ગામડાઓમાં મહિલાઓ અને પુરુષો અલગ અલગ જાતે ગરબા ગાતા અને ગરબા રમતા હતા. જો કોઈના ઘરે બાળકનો જન્મ થયો હોય કે સારો પ્રસંગ થયો હોય તેમના ઘરે ગરબા ગવાતા. આજે તો એ પરંપરા જાણે કે અદૃશ્ય થઈ ગઈ છે. છતાં પણ હજુ ગામડાઓમાં મંદિરના ચોકમાં ગરબા થાય છે, જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે. હવે તો ગરબાઓ દૂર પણ ડીજે સાઉન્ડ આવી ગયા છે. હવે તો ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે. સાથે આજે ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરી લોકો ગરબા ગાય છે. સાથે જૂતા પહેરીને પણ આજનું જનરેશન ગરબા રમે છે. જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનો ધ્વંસ થઈ રહ્યો છે અને આપણી ભારતીય સંસ્કૃતિ ધીરે ધીરે નાશ પામતી જાય છે. હવે તમને જે વાત કરીશું તે તમને થોડીક કડવી લાગશે, પણ આ વાત માનવી જ રહી. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ તમે જ્યારે મંદિરે ભગવાનના દર્શને જાઓ ત્યારે મંદિરમાં તમે પતિ અને પત્ની સાથે હોવ તો મંદિરમાં એકબીજાએ એકબીજાનો સ્પર્શ ન કરવો. મંદિરમાં સ્ત્રીઓ પુરુષોએ અલગ અલગ લાઈનમાં રહી દર્શન કરવા, પણ એકબીજાનો સ્પર્શ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું તેવું ધર્મશાસ્ત્રોએ બતાવ્યું છે. ભગવાનના મંદિરે ટૂંકા ટૂંકા વસ્ત્ર પહેરી ન જવું. હિન્દુ દેવી દેવતાઓના ઉત્સવમાં સ્ત્રીઓએ અને પુરુષોએ અલગ અલગ રહી ઉત્સવ ઉજવવો. ભગવાનના જન્મોત્સવ જેવા ઉત્સવમાં સ્ત્રીઓએ અને પુરુષોએ અલગ અલગ રહી રાસ રમવાનું જણાવેલ છે. ભગવાનની સામે એકદમ મર્યાદા રાખવી. જ્યારે વ્યક્તિના જીવનમાં અણધાર્યા દુઃખ અને અણધારી આફત આવી પડે ત્યારે વ્યક્તિ જ્યોતિષના જાણકાર વ્યક્તિ પાસે જાય છે, ત્યારે તેમની કુંડલીમાં બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ ખરાબ હોય, પિતૃદોષ જેવી તકલીફ હોય તો બુધ ગ્રહની અનિષ્ટકારી અસર દૂર કરવા જ્યોતિષના જાણકાર વ્યક્તિઓ માં ભગવતીની આરાધના વિશેષ કરવાનું જણાવે છે. શુક્ર ગ્રહની અનિષ્ટકારી અસર દૂર કરવા માતા મહાલક્ષ્મીની આરાધના કરવાનું જણાવે છે. પિતૃદોષની અસર દૂર કરવા ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીના પાઠ અને અનુષ્ઠાન કરવાનું જણાવે છે. તો જ્યારે આ અમૂલ્ય નવરાત્રિના દિવસોમાં જે લોકો માતાજીના નામે આ નવરાત્રિના નવ દિવસમાં હિન્દી ફિલ્મોના ગીતો ઉપર જે લોકો ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરી, મદિરા પાન કરી, જૂતા પહેરી જે લોકો ગરબા ડાન્સ કરે છે તેમની પર માતા ભગવતી નારાજ થાય છે. સાથે આવા લોકોના બુધ અને શુક્ર ગ્રહ કોપાયમાન થાય છે અને તેમની પર અનિષ્ટકારી અસર બુધ અને શુક્ર ગ્રહની જોવા મળે છે. સાથે પોતાના પિતૃઓ પણ નારાજ થાય છે, જેની જીવન ઉપર વિપરીત અસર જોવા મળે છે. બુધ ગ્રહ સંવાદ, કોમ્યુનિકેશન સ્કિલ, વેપાર વાણિજ્યનું જ્ઞાન, કળા, બુદ્ધિ, તર્ક, હિસાબી જ્ઞાન પ્રદાન કરનાર છે અને શુક્ર ગ્રહ વ્યક્તિને લક્ષ્મી, ધન સંપદા, વૈભવી જીવન આપનાર છે. માટે બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ નારાજ થવાથી વ્યક્તિની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે, સાથે ધન સંપદા અને વૈભવી જીવન નષ્ટ થાય છે, ધંધા રોજગાર ખોરવાઈ જાય છે. પિતૃદોષની અસરથી પિતૃઓ નારાજ થવાથી વ્યક્તિના જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ડગલે ને પગલે મુશ્કેલીઓ આવતી રહે છે. માટે આ નવરાત્રિમાં માતા જગદંબા આપણાથી નારાજ થાય તેવા કાર્ય ન કરવા, પણ માતા જગદંબાની આરાધના કરી માતા જગદંબાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાથી આપણા બુધ અને શુક્ર ગ્રહની આપણા જીવન ઉપર શુભ અસર જોવા મળશે અને પિતૃદોષથી મુક્તિ મળશે. નવરાત્રિમાં ગરબા ન રમવા એવું નથી, કોઈ એવી મનાઈ પણ નથી. નવરાત્રિમાં સ્ત્રીઓ અને પુરુષોએ અલગ અલગ આપણા પ્રાચીન ગરબાના તાલે ગરબા રમી શકાય અને મા જગદંબાની પ્રસન્નતાને અર્થે મનમાં ભાવ રાખી ગરબા રમવા. ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે, હિન્દુ ધર્મના ઉત્સવો ધામધૂમથી જ ઉજવવા અને હર્ષો ઉલ્લાસ સાથે ઉજવવા, પણ ધર્મની મર્યાદામાં રહી ઉત્સવો ઉજવવા. અસ્તુ.